તો આ તમે જેમ જોયું એમ અંબે માતાના દર્શન કરીને અમે ડિસ્કશન હાલતું હતું કેમ કે અમુક લોકોને પાછું રિટર્ન કાચકોટ થવાનું હતું તો ડિસ્કશન હાલતું હતું કે મારે જવું કે નહીં તો અમે ફાઈનલી બે જણા નક્કી થયા હું ભાઈ બંધ જઈએ પછી અમે બંને ગવાના થઈ ગયા થોડું ઘણા આગળ જતા ભાઈ બંધ પણ કીધું પણ આગળ નહીં આવી શકાય આગળ પછી મેં તું ભાઈ વાંધો નહીં તું તમ તમે જા હું એકલો જ જઈશ આગળ હું પણ એકલો ચાલતો થઈ ગયો આગળ પણ થોડુંક આગળ આવ્યો ત્યાં આખરે મેં પણ હિંમત આવી કેમ કે ઉપરથી વખત પણ એવો હતો અને પબ્લિક પણ એવું હતું અને અમુક લોકોનું કેવું પણ એવું હતું કે જો તમે જાશો તો પાછ છ કલાક એમ થઈ જશે અને પાછા રિટર્ન થશો

जगहों में दुनिया के सबसे अजीब मौसम होते हैं ये उनमें से एक है यहाँ टोर्नेडोस थंडरस्टॉर्म्स और कटरीना जैसे हरिकेन आते हैं सुना वैसे थे होता है जटाशंकर महादेव ना जाओ थोड़ी बने बजी जटाशंकर महादेव ना दर्शन करी हमें रिटर्न थे गया टैग फोन नीचे अने हाँ एक वस्तु नोटिस के भी प्लास्टिक ऊपर लीजिए ना सख्त मन है चाहे ना लीजिए बहु ऐसी नहीं प्लास्टिक ओछू थे गयी ऊपर ये बहुत गमी